માઇક્રોસોફ્ટની સર્વિસ શુક્રવારે બંધ થયા બાદ વિશ્વભરની ગતિ પર જાણે અચાનક બ્રેક વાગી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન વિશ્વભરની એરલાઇન સેવા અટકી જતા અસંખ્ય ફ્લાઇટો રદ કરવામાં આવી હતી કે જેને કારણે અનેક મુસાફરો પરેશાન થયા હતા. જો કે હવે ફ્લાઇટો રદ થવા મામલે એવા અહેવાલો સામે આવ્યા છે કે એરલાઇન્સ કંપનીઓએ આ વૈશ્વિક સંકટના કારણે રદ કરાયેલી ફ્લાઇટો માટે મુસાફરોને વળતર નહીં આપવું પડે. બ્રિટનની સિવિલ એવિએશન ઓથોરિટીએ કહ્યું છે કે ટ્રાવેલ ઓપરેટરો એવી દલીલ કરી શકે છે કે વિક્ષેપ તેમના નિયંત્રણની બહારના અસાધારણ સંજોગોને કારણે થયો હતો. આ મુદ્દે ઓથોરિટીએ એરલાઇન્સોને પત્ર પણ લખ્યો છે, જેમાં ટેકનિકલ ખામી મામલે ઓપરેટરો જવાબદાર ન હોવાથી યુરોપિયન સંઘના નિયમો હેઠળ ફસાયેલા મુસાફરો અપાતું બસો અગિયારથી પાંચસો છ પાઉન્ડનું વળતર નહીં મળે તેમ જણાવવામાં આવ્યું છે. જો કે બીજી તરફ તેમાં એમ પણ જણાવાયું છે કે મુસાફરો હોટેલ, ભોજન અને પ્રવાસના ખર્ચનો દાવો કરી શકે છે અને ફ્લાઇટ માટે ભરેલી રકમ પરત મેળવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.